Loksabha બેઠકના ભાજપના ઉમેદવાર ભારતીબેન શિયાળે આજે પોતાની ઉમેદવારી નોંધાવી છે. ત્યારે ભારતીબેન શિયાળે વીટીવી સાથે ખાસ વાતચીત કરી અને જેમાં તેમણે જણાવ્યું, અમે સરકારના કામો લઈ લોકો સમક્ષ જઈશું.
લોકસભાની બેઠક માટે ભારતીય જનતા પાર્ટીએ ફરી એક વખત ભારતીબેન શિયાળને રિપીટ કર્યા છે. આજે તેઓ ફોર્મ ભરશે અને ઝંઝાવાતી પ્રચારનો પ્રારંભ કરશે. આપણે તેમની સાથે વાત કરીશું તો હું શું કહેવું છે. ભારતીબેન, ખાસ કરીને ભારતીય જનતા પાર્ટી આપની ઉપર વિશ્વાસ મૂક્યો, ફરી એક વખત ટિકિટ આપી છે. આજે નામાંકન પત્ર ભરાશે, ત્યારબાદ પ્રચાર પણ શરૂ થશે. કયો મુદ્દો લઈને આપ પ્રજા પાસે જશો?
આજે જ્યારે ઉમેદવારી પત્ર ભરાઈ જશે એટલે સ્વાભાવિક છે કે ચૂંટણીનો પ્રચાર પૂરજોશમાં ચાલુ થશે. પણ મારે એ કહેવું છે કે છેલ્લા પાંચ વર્ષથી જ્યારથી મારો સાંસદકાળ ચાલુ થયો ત્યારથી એક ભારતીય જનતા પાર્ટીની એક પરંપરા રહી છે કે હંમેશા લોકોની વચ્ચે અમે રહેતા હોઈએ છીએ. તો છેલ્લા પાંચ વર્ષથી લગભગ લોકોની વચ્ચે રહેવાનો પ્રયત્ન કર્યો છે, એમના સુખ દુઃખમાં ભાગીદાર થવાનો પ્રયત્ન કર્યો છે. સરકારની જે યોજનાઓ છે એને સીધે સીધી લોકો સુધી પહોંચાડવાનું એક માધ્યમ બની છું.
બેન, ખાસ કરીને વાત કરીએ, આપે કીધું વિજય માળા પહેરાવશે, એ વાત સાચી છે, પરંતુ એવું કહી શકાય કે ભાવનગરના અનેક પ્રશ્નો છે હજુ પણ પડતર હોય, આ પ્રશ્ન ઉકેલવા માટે આપ કેવી વાત કરશો?
અમે ભારતીય જનતા પાર્ટી અને માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના વડપણ હેઠળ અમે બધા જ લોકો વિકાસની વાત લઈને લોકો પાસે ગયા છીએ અને હવે પણ જવાના છીએ. અનેક વિકાસના કામો થયા છે. રીતસર એક વિકાસની યાત્રા એ છેલ્લા પાંચ વર્ષથી સમગ્ર દેશમાં ચાલુ થઈ છે અને યાત્રા, આ યાત્રા જે છે વિકાસની યાત્રા, એ વણથંભી વિકાસની યાત્રા છે, એને ક્યારેય અંત હોતો નથી. એક પછી એક વિકાસ, એક પછી એક જરૂરિયાતો, એક પછી એક પ્રાથમિકતાઓ જે લોકોને જરૂરી છે એ પૂરા કરવાના પ્રયત્ન એ સરકાર અને અમારા દ્વારા થયા છે. ત્યારે વિકાસ અને વિકાસની વાત લઈને અમે જવાના છીએ. અમે જે કંઈ કર્યું છે એ વાત લઈને અમે લોકો પાસે જવાના છીએ. કોઈ ખોટા વાયદા કે વચનો આપવા જવાના નથી. અને જે કાંઈ બાકી રહ્યું છે, કારણ કે આ યાત્રા અવિરત ચાલતી રહેવાની છે, ત્યારે ઘણું બધું એવું પણ છે કે હજી કરવાનું બાકી છે. તો આગામી દિવસોમાં આ બધા જ કામો, એક આ વિકાસની યાત્રા અવિરતપણે ચાલુ રહેશે અને બાકી રહેલા કામો લોકોના સાથ અને સહકારથી પૂરા કરીશું.
આ હતા ભારતીબેન શિયાળ. તેમણે બહુ સ્પષ્ટપણે કહ્યું છે કે વિકાસની જે વણથંભી યાત્રા છે ફરી એક વખત શરૂ રહેશે અને ભાવનગરનો તેઓ વિકાસમાં મહત્તમ ફાળો આપશે. નીતિન સોની, વીટીવી, Bhavnagar.
આજે જ્યારે ઉમેદવારી પત્ર ભરાઈ જશે એટલે સ્વાભાવિક છે કે ચૂંટણીનો પ્રચાર પૂરજોશમાં ચાલુ થશે. પણ મારે એ કહેવું છે કે છેલ્લા પાંચ વર્ષથી જ્યારથી મારો સાંસદકાળ ચાલુ થયો ત્યારથી એક ભારતીય જનતા પાર્ટીની એક પરંપરા રહી છે કે હંમેશા લોકોની વચ્ચે અમે રહેતા હોઈએ છીએ. તો છેલ્લા પાંચ વર્ષથી લગભગ લોકોની વચ્ચે રહેવાનો પ્રયત્ન કર્યો છે, એમના સુખ દુઃખમાં ભાગીદાર થવાનો પ્રયત્ન કર્યો છે. સરકારની જે યોજનાઓ છે એને સીધે સીધી લોકો સુધી પહોંચાડવાનું એક માધ્યમ બની છું.